ભરૂચ જિલ્લાના અંકલેશ્વર શહેરના સનતરાણા હોલ ખાતે આમ આદમી પાર્ટી દ્વારા Gujarat જોડો જનસભા અંતર્ગત સ્નેહમિલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા સાથે ભરૂચ, અંકલેશ્વર સહિતના વિસ્તારોમાંથી આમ આદમી પાર્ટીના હોદ્દેદારો તેમજ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં ધારાસભ્ય ચૈતર વસાવાએ અંકલેશ્વર શહેરમાં નગરપાલિકાની કામગીરી સામે પ્રશ્ન ઉઠાવ્યા હતા અને ભાજપ સરકાર પર તેઓએ શાબ્દિક પ્રહાર કર્યા હતા. ભાજપ અને કોંગ્રેસના સભ્યો આપમાં જોડાયા હોવાનું પણ તેઓએ જણાવ્યું હતું અને આવનારી નગરપાલિકાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી પૂરી તાકાત સાથે ચૂંટણીમાં ઝંપલાવવા માટેની તૈયારીઓ તેઓએ દર્શાવી હતી.
આ જે કાર્યક્રમ રાખવામાં આવ્યો, માનનીય ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા એમની સાથે એક સ્નેહમિલનનો કાર્યક્રમ છે. વારંવાર ચૈતરભાઈને ભાજપ દ્વારા દબાવવામાં આવતા હતા, પરંતુ આ એ ચૈતરભાઈ વસાવા છે કે જેઓએ આજે દેશના વડાપ્રધાનને દેડિયાપાડા લાવવા માટે મજબૂર કરી દીધા અને એમની જે બહાદુરી છે એમની સાથે જોડાવા માટે, એમના હાથ મજબૂત કરવા માટે આજે અંકલેશ્વર તાલુકામાંથી અલગ અલગ ગામડાઓમાંથી કોંગ્રેસના અને સામાજિક આગેવાનો ઘણા બધા લોકો આજે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. એ તમામ લોકોનું પણ આમ આદમી પાર્ટીમાં અમે સ્વાગત કરીએ છીએ અને આવી જ રીતે આમ આદમી પાર્ટી આગામી ઇલેક્શનોની પણ જે તૈયારીમાં છે અત્યારથી લાગી ગઈ છે અને નગરપાલિકાઓ, જિલ્લા પંચાયતો અને તાલુકા પંચાયતોમાં પણ પોતાના આમ આદમી પાર્ટીના ઉમેદવારો તમામ જગ્યાએ તમામ સીટો પર ઉભા રાખશે.